અબડાસા તાલુકાના વમોટી મોટી ખાતે શ્રી આશાપુરા માં તથા મોમાઈ માના મંદિરનો 21મો પાટોત્સવ યોજાયો. વમોટી મોટી ખાતે શ્રી આશાપુરા માં તથા મોમાઈ માના મંદિરનો પાટોત્સવ અને વર્ષોથી પરંપરા મુજબ ઉજવાતી માતાજીની પંખીનો શુભ ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો, જેમાં શ્રી નવદુર્ગા નવરાત્રિ મિત્ર મંડળ અને શ્રી કચ્છ કેસરી જાડેજા નવયુવક મંડળ અને સમસ્ત વિષ્ણુ સમાજના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વહેલી સવારે માતાજીની આરતી, ગણપતિ પૂજન, ત્યારબાદ હવન, ત્યારબાદ શ્રીફળ હોમ અને ત્યારબાદ મહાઆરતી તેમજ દેશ દેવીને ભોગ ચડાવ્યા બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. જેમાં સાંજે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને રાત્રે ઓર્કેસ્ટ્રા સાથે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય પદે ભાવેશભાઈ મોહનલાલ જોશી વમોટીવાળા રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.